Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર હોન્ડા શાઇન બાઇક આવેલ છે. બાઇકમાં તમને લોન કરી આપશે અને ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. હોન્ડા શાઇન બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે. ટુ ઓનરમાં શાઇન બાઇક છે અને બ્લેક કલરમાં તમને રેડ પટ્ટો સાથે બાઇક જોવા મળશે. સારા ટાયર જોવા મળશે, સારી બેટરી જોવા મળશે અને સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ બાઇક જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની પીસ બાઇક જોવા મળશે. ખૂબ જ ઓછું ચાલેલું બાઇક છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના કિંમતની, તો માલિકે બાઇકની કિંમત ત્રેપન હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર. બાઇક માલિકનો મોબાઈલ નંબર છે. ત્રેપન હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતો મિત્રો, તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને બાઇકમાં તમને લોન ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો પૂરતી જ થઈ જશે તેવું માલિકનું કહેવું છે. બે જિલ્લામાં લોન કરી આપશે. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે આગળ વિડીયોમાં, તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.